ઉના શહેરમાં ચાલી રહેલ એસઆઈઆરની કામગીરીની સમીક્ષા કરતા ઉનાના એલર્ટ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. ચૂંટણી પંચના કાર્યક્રમ અનુસાર મતદાર યાદી સઘન ખાસ સુધારણા અંતર્ગત હાલમાં કાર્યક્રમ ચાલી રહેલ છે, ત્યારે આજે ત્રેવીસમી નવેમ્બરને રવિવારના રોજ ઉના શહેરના તમામ બૂથ પર બીએલઓ બૂથ પર હાજર રહીને મતદારોના ફોર્મ સ્વીકારવા તથા ભરી આપવાની ઉત્કૃષ્ટ કામગીરી કરી રહેલ છે, તેને બિરદાવવા તથા તેની કામગીરીમાં મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે આજે ઉનાના સક્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે બૂથ પર જઈને બીએલઓને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી તેમનું સ્વાગત કર્યું હતું અને તેઓને તેમની કામગીરીમાં કોઈ મુશ્કેલી અનુભવાય તો કાર્યકરોના માધ્યમથી સહાયરૂપ થવા હૈયાધારણા આપેલી હતી અને જરૂર જણાય ત્યારે પોતાના સંપર્ક કરવા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે જણાવ્યું હતું. તેમજ ઉના શહેરમાં વિવિધ વિસ્તારોમાં ધારાસભ્યએ જાતે પગપાળા કરીને મતદાર ભાઈ બહેનોને મતદાર સુધારણા અભિયાન અંગે જાગૃત કરી માહિતગાર કર્યા હતા. તેઓની સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, જિલ્લા ભાજપ બક્ષી પંચ મોરચાના મહામંત્રી શ્રી વિનોદભાઈ બાંભણિયા, ઉના નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગ, નગરસેવક શ્રી વિજયભાઈ રાઠોડ, પ્રતિનિધિ શ્રી હિતેશભાઈ દુધાત, યુવા આગેવાન શ્રી રવિભાઈ રાઠોડ, રસિકભાઈ ચાવડા, કિશનભાઈ મકવાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Chauhan Jayantikumal, Diu mirror news, Una.
સુધારણા કાર્યક્રમના ભાગરૂપે આજે આખો દિવસ ઉના શહેરના શહેરમાં મતદાર નોંધણી કાર્યક્રમ, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ, નવા ફોર્મ ભરવા માટે, નવા ફોર્મ સ્વીકારવા માટે, પરિવારના જે નામો બાકી રહી ગયા હોય, ફોર્મ ઓગાળવાના બાકી રહી ગયા હોય, ફોર્મ કોઈને મળ્યા ન હોય અને ફોર્મ ભરાઈ ગયા હોય તો આજે અહીંયા બીએલઓને આપવા માટેના પિસ્તાલીસ બૂથ બૂથ ઉપર, એટલે ઉના શહેરના તમામ યુવાનોને, મતદારોને મારી વિનંતી છે કે પિસ્તાલીસ બૂથ ઉપર આજે બીએલઓ એટલે શિક્ષકો બેઠા છે. જ્યાં જ્યાં તમે મતદાન કરો છો એ બૂથ ઉપર તમે જશો ત્યાં બીએલઓ બેઠા છે, ત્યાં તમારા ફોર્મ સ્વીકારાશે અને ફોર્મ ભરાશે. એટલે ઉના શહેરમાં પિસ્તાલીસ બૂથ કે જ્યાં તમે કાયમી મતદાન કરવા જાઓ છો ત્યાં શિક્ષકો બેઠા છે ફોર્મ ભરવા માટે, ફોર્મ સ્વીકારવા માટે. આજે શનિવાર, આજે શનિવારે છેલ્લો દિવસ, આવતા શનિવારે આ કાર્યક્રમ પૂરો થવાનો છે. એટલે કાળજી રાખીને યુવાનોને ખાસ મારી વિનંતી છે કે તમારા પરિવાર સાથે તમે ફોર્મ તમે નવા નવા ફોર્મ ભરાવી દો, કોઈ બાકી રહી ગયા હોય તો એ ફોર્મ ચડાવી દો અને ફોર્મ પોગાડી દો.